સૌથી વધારે જે એરિયા ઇફેક્ટ થયો હતો એના અંદર વોર્ડ નંબર 14 અને 16 હતો. તો વોર્ડ નંબર 14 અને 16માં આવેલ રૂપારેલ કાસ હોય કે રામનાથ તળાવ હોય કે વાસ તળાવ હોય, ત્યાં બધા જ ઠેકાને એક સમગ્રતયા એનું પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે. અને આપે જોયું કે અહીંયા આ વિસ્તારમાં રામનાથ તળાવ અને સ્મશાનની વચ્ચે પણ આ બધા દબાણો પણ દૂર કરવામાં આવ્યા છે. તળાવો ઊંડા કરવાનું કામ ચાલે છે. તેની સાથે સાથે કોર્પોરેશનના અધિકારીશ્રીઓને પણ બોલાયા છે. આજે આગળથી એટલે જ્યાં જ્યાંથી પણ માની લો કે નાની શાક માર્કેટથી જ્યાંથી પાણી ભરાવાની શરૂઆત થાય છે એ તમામ જગ્યા પર હમણાં અમારી વિઝિટ છે અને ત્યાં જઈને એ રૂપારેલ કાસ અને જે બીજી કાસો છે એના ઉપરનું દબાણ હટાવીને અને ખુલ્લી કરીને એનું તાત્કાલિક રીતે સફાઈ કરવાનું. અને હમણાં જ મને જે પ્રમાણે અધિકારીશ્રીઓએ કીધું એ પ્રમાણે એને પ્રોજેક્ટમાં પણ એ લઈ લીધેલું છે કામ અને તાત્કાલિક રીતે હાથમાં ધરવામાં આવશે.
અગાઉ આપણે વાત કરવા જઈએ તો પહેલાં જે કામગીરી કરવામાં આવતી હતી પ્રી મોન્સૂન કામગીરી, એટલે વરસાદના એકાદ મહિના પહેલાં કરવામાં આવતી, આ વખતે અગમચેતીના ભાગરૂપે અગાઉથી જ કરવામાં.
જી હા, આજે આ વખતે એવું થયું છે, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ આખા વડોદરા શહેરમાં જેને આપણે વરસાદી કે પ્રી મોન્સૂન કે મોન્સૂન કામગીરી કહીએ છીએ ચાલુ થઈ જ ગયેલી છે. બહારની બધી કાસો અને તેની સાથે સાથે હાઈવેના પણ દબાણો ખોલીને ત્યાંથી પણ કાસોની સફાઈ અને સાથે તળાવ ઊંડા કરવાની પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સાથે આપણે બધા જ જાણીએ છીએ કે વિશ્વામિત્રી નદીમાં પણ નદીને ઊંડી અને પહોળી કરવાનું, જેથી કરીને એની વહન ક્ષમતા વધે. અને વિશ્વામિત્રીથી તો એવો ફાયદો થવાનો છે કે આગામી 100 દિવસમાં જ્યારે કામ પૂર્ણ થાય ત્યારે વડોદરા શહેરમાં આવેલી 24 કિલોમીટર અને વડોદરા શહેરની બહારની 24 કિલોમીટર બધે જ એકી સાથે કામ ચાલુ છે. વડોદરા કોર્પોરેશનની હદની બહાર સિંચાઈ વિભાગ દ્વારા કામ ચાલે છે અને વડોદરા શહેરમાં કોર્પોરેશન દ્વારા કામ ચાલી રહ્યું છે. અત્યારે શહેરમાંથી જે વિશ્વામિત્રી નદી વહી રહી છે તેના 200 કરોડ લીટરથી પણ વધારેની વહન ક્ષમતા આવશે, જેથી કરીને વડોદરા શહેરમાં ભવિષ્યમાં કોઈ દિવસ પૂરની તકલીફ નહીં થાય એવો ચોક્કસ વિશ્વાસ છે. એની સાથે સાથે આ નીચાણવાળા જે વિસ્તાર છે, જૂનો સિટી વિસ્તાર છે, ત્યાં જ્યાં જ્યાં પણ પાણી ભરાય છે ત્યાંથી નવી કાસો બનાવીને અને નવી નીક બનાવીને બધા જ પાણીનો નિકાલ થાય એના માટેનું આજે આયોજન કરવા અમે એકત્ર થયા છે અને તમામ અધિકારીશ્રીઓ પણ સાથે છે.